તો સુરેન્દ્રનગરના થાનમાં નસબંધી કેમ્પમાં ઓપરેશન દરમિયાન મહિલાનું મોત. તબીબે ચેકો માર્યા બાદ મહિલાની તબિયત લથડતા મોત થયું. પરિવારે તબીબની બેદરકારીથી મહિલાના મોતનો આરોપ લગાવ્યો છે. ધ્રાંગધ્રાની શ્રીરામ હોસ્પિટલના તબીબ નિર્મળ સોલંકીએ બેદરકારી દાખવ્યાનો આરોપ. પરિવારના આરોપને પગલે પોલીસે મહિલાના મૃતદેહને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો. મૃતક મહિલાનું હવે ફોરેન્સિક પીએમ કરાશે. ફોરેન્સિક પીએમના રિપોર્ટ બાદ પોલીસ જવાબદારો સામે કાર્યવાહી કરશે. તો સુરેન્દ્રનગરના થાનના નસબંધી કેમ્પમાં ઓપરેશન દરમિયાન મહિલાનું મોત નીપજ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, પરિવારજનોનું આ સમગ્ર મામલે શું કહેવું છે?
ચોક્કસ પરિવારજનો અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે મોટી સંખ્યામાં અને થાનગઢના જે બેન છે તેનું મૃત્યુ થયું છે. તેમના પતિ આપણી સાથે છે બાબુભાઈ, આપણે એમની સાથે વાત કરીશું. બાબુભાઈ, શું આખી હકીકત છે, કેમ બેનનું મૃત્યુ થયું છે?
સવારે અમે અહીંથી સવારે અમે હને અહીંથી અહીંયા ઘરેથી અમે હને સરકારી હોસ્પિટલમાં ગયા. સરકારી હોસ્પિટલમાં નવ વાગે ગયા. નવ વાગ્યાથી તે ડૉક્ટરો રહ્યા ને એ બહારથી આવે છે, ધ્રાંગધ્રાથી બહારથી આનો આખો સ્ટાફ આવતો હતો, એ બહારથી આવ્યા એટલે સાંજે હેઠ પાંચ વાગ્યા સુધી અમને અહીંયા કન બેસાડી રાખ્યા. પછી અંદર એમને લઈ ગયા, અંદર મારા ઘરના અંદર ઓપરેશન રૂમમાં લઈ ગયા. હાજા હુરાજ ગયેલા છે, કાંઈ નખમાંય રોગ નથી, કાંઈ નથી, હાજા હુરાજ અંદર ગયેલા છે. અને પછી અડધો કલાક જેવું થયું એટલે પછી મારા ઘરના અહીંયા અહીંયાથી પછી બહાર આવ્યા મારા ઘરના. પછી મેં એમની હારે જે એક બીજા બેન હતા નર્સ, એમને મેં પૂછ્યું શું થયું, તો કે કાંઈ કે ગભરાવાની જરૂર નથી કે, પણ કે બીપી કે લો થઈ ગયું છે, થોડુંક હૃદય બેસી ગયું છે. મેં કીધું સારું. એમને પછી પડખે ઇમરજન્સી રૂમમાં લઈ ગયા, ત્યાં આગળ લઈ ગયા એટલે પછી તો અડધો કલાક જેવું થયું એટલે પછી મને પછી અમે અંદર એમને બોલાવ્યો હોત અને કીધું હોત કે, એટલે મેં એમને એમ કીધું, મેં કીધું શું વાંધો છે, મને જરાક કહો તો ખરા, મને બતાવો તો ખરા કીધું. મારે એક તો હાવ નાના નાના બાળકો છે. અને પછી એમને હે ને ઓલું પૂછ્યું કે આમનું હે ને કે હૃદય કે બેસી ગયું છે, એટલે કે હવે કે હે ને કે તાત્કાલિક કે સુરેન્દ્રનગર કે રાજકોટ ગમે ત્યાં લઈ જાઓ. એટલે મેં વળી બહાર આવીને પછી મેં મારા કાકા વિક્રમ કાકાને મેં ફોન કર્યો, આ મારા કાકાને.
શું આખી હકીકત છે ભાઈ?
આ મારા ભત્રીજાએ મને ફોન કર્યો, કાકા તમે જલ્દી અહીંયા આવો, મારા ઘરનાની તબિયત સાવ બગડી ગઈ છે, ડૉક્ટરો એમ કહે છે. એટલે હું તાત્કાલિક ઘરેથી બાઇકમાં દવાખાને આવ્યો. દવાખાને આવીને જોયું અંદર રૂમમાં, જે રૂમમાં હું ગયો એટલે પાંચ છ ડૉક્ટર એમના વાઈફને પમ્પિંગ કરી રહ્યા હતા. પમ્પિંગ એટલે મેં સાહેબોને કીધું, મેં સાહેબ આ બેનને શું પ્રોબ્લેમ થઈ છે, શું થયું છે? ત્યારે સાહેબોએ સાહેબોએ એવું જણાવ્યું કે આ બેનનું હૃદય પમ્પિંગ કરતું નથી, કામ કરતું બંધ થઈ ગયું છે અને તમે આ બેનને તાત્કાલિક તમે રાજકોટ કે અમદાવાદ લઈ જાઓ. પછી એ લોકો એમના પમ્પિંગ ચાલુ ને ચાલુ રાખ્યું અને જે ડૉક્ટર ઓપરેશન કરવા આવ્યા હતા એ ડૉક્ટર તો અહીંયાથી તાત્કાલિક ફરાર જ થઈ ગયા. કોઈ ડૉક્ટરે સાચી હકીકત ડૉક્ટર ધાંગધ્રાથી સાહેબ આવ્યા હતા, સોલંકી સાહેબ ધાંગધ્રાથી. એ તો અહીંયા હતા જ નહીં, તરત ફરાર થઈ ગયા. અહીંયા હતા બીજા જે એનો થાન દવાખાનો જે સ્ટાફ હતો ને એ એની પ્રોસેસ કરતા હતા, પણ કાંઈ જ દર્દીમાં કાંઈ અસર કે હલન ચલન કાંઈ થતું નહોતું.
બેન, શું આખી ઘટના બની છે? તમે હતા અહીંયા?
ના, અમે હતા નહીં, પણ મારો ભત્રીજો છે, એના નાના નાના છોકરા, એક છોકરો છોકરી છે વરસદીની, અને ગરીબ માણસ છે, હાવ હાવ ગરીબ છે. એ તો એનું તો માણસ આખું વીયું ગયું.
અમે અંદર જવાના તો અંદર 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 અમને જવાય નહોતા દેતા. અંદર બાયણું જાડું દઈ દીધું હતું કે આને કા રાજકોટ લઈ જાઓ જલ્દી, કહેતા આ એકસો આઠ ની તૈયારી કરતા, ત્યાંથી ગાડી નહોતા દેતા. હા.
ચોક્કસથી રાજ્યના આરોગ્ય વિભાગે તપાસ કરવાની જરૂર છે. સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગે પણ તપાસ કરવાની જરૂરિયાત છે. જે મહિલાનું જે નસબંધીના કારણે જે મૃત્યુ થયું છે, મૃત્યુને લઈને શું સાચી હકીકત છે તેના તેને લઈને પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પરિવારજનોનો ગંભીર પ્રકારનો આક્ષેપ હોસ્પિટલ અને ડોક્ટરો પર જોવા મળી રહ્યો છે. જી
જી પરાક્રમ, સમગ્ર માહિતી બદલ આભાર.
છે એને શું સમજાયું તમને?
મેં ઈ ભાઈને સમજાવી દીધું છે. શું સમજ? મેં તમને કીધું કે ઈ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું. કીધું કે નહીં કીધું? ક્યાં કઈ ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા ઓપરેશનમાંથી, તો સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે તો એને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાવ તો હૃદય પાછું બરાબર, ના જે હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય એવું સર્જન રિફર કરીને ગયા.
લઈ જાઓ, અમે રાહ જોઈએ. ટૂંકમાં અમારી વાત એટલી છે કે બેન ગુજરી નથી ગયા, આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
ઈ સર્જન સર્જનને પૂછવાનું, મને નહીં.
અચ્છા, તમને તમને ખબર ના પડે જીવે છે મૃત્યુ પામ્યા? તમે ડોક્ટર છો, શું છો?
બરાબર, જો મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું.
શું બંધ થઈ ગયું છે? કામ નથી કરતું?
કામ નથી કરતું એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે, મતલબ ઓફ થઈ ગયા છે.
હા હા,
શા માટે છુપાવો છો તો? શા માટે રાજકોટ રિફર કરવા છે?
પણ ભાઈ મેં નથી કર્યા, તમે સમજો જરા.
તો હવે ક્યારના તો એમ કે રાજકોટ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ. અહીંયા આવ્યા હતા તમે? કેટલા વાગે આવ્યા અહીંયા?
તમને રાજકોટ લઈ જવાનું કોણે કીધું? સાચું બોલો ભાઈ.
આ લોકો રિપેર કરવાનું કે છે.
હા, અમે રિફર નથી કરતા, અમે રિફર નથી કરતા.
ગુજરી ગયા છે તો રાજકોટ શું કામ લઈ જાવ છો? તમે અંદર વયા જાઓ, શરમ આવી જોઈએ તમને, શરમ આવી જોઈએ. આ પરિવારની સાથે મારી લાગણીઓ જોડાયેલી છે, પરિવાર જે કે એની બધું કરવાની આપણી તૈયારી. પણ મૂળ વાત એ છે કે જ્યાં સુધી પીએમ નહીં થાય ત્યાં સુધી આપણે કાંઈ પણ કરીશું તેનો કોઈ મને મતલબ દેખાતો નથી. ડેડ બોડી ઉપર રાજકારણ કરવું એ આપણું કામ નથી ભાઈ. એટલે અહીંયાથી પીએમ રિપોર્ટ માટે પીએમ કરવાનું થાય, એમાં ફોરેન્સિક પીએમ કરવામાં આવે, ત્રણ ચાર પાંચ ડોક્ટરોની પેનલ હોય, એ પેનલ દ્વારા પીએમ કરવામાં આવે ને અહીંથી પીએમ માં લઈ જાય રાજકોટ, તો અહીંયાથી આપણી ટીમ પણ એમાં સાથે જશે. આપણી મુખ્ય જે વાત છે પરિવારની અને તમારા અને મારા બધાની, કે ખરેખર ડોક્ટરની બેદરકારીથી ઘટના ઘટી હોય તો ડોક્ટર ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને ધરપકડ થવી જોઈએ. બીજી વાત છે કે આ ઘટનામાં જે કંચનબેનનું અવસાન થયું એના બે બાળકો છે નાના, તો એ બાળકો માટે પણ આપણી માંગણી હોય, સ્વાભાવિક છે, બાળકોને જીવન નિર્વાહ નીકળી શકે, બાળકને સહાય મળે, એના માટેની આપણી માંગણી હોય. મારી વાત વ્યાજબી લાગે છે તમને? મારી વાત બરાબર છે? બે હાથ ઊંચા કરો, બધાને બરાબર લાગવી હોય તો.